આ નજીક આવ્યું. હવે જો.
દૂર જશે.
થયું? તો આપણે આના માટે આપણે અહીંયા અડ્યા નથી. જો, પણ ખસી પેન્સિલો, એની જાતે જ ખસી. શું થયું? એની જાતે જ ખસી. જો, ખસે છે ને? અને જ્યારે એનું, એટલે કે સમાન ધ્રુવો વચ્ચે, જો પહેલાં આપણે આ કર્યું તો એ અડી જાય છે, તો સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે અને અસમાન, જો આ બંને
સમાન.
જો, ખસે છે? ખ્યાલ આવ્યો ને? તો પેન્સિલને આપણે અડ્યા વગર ખસે છે, એટલે આના માટે આપણે કોઈ બળ હાથે અડીને લગાડવું પડતું નથી, દૂરથી જ થાય છે. જો, જો, ખસી ને? જો. જો, કઈ રીતે મૂવ થાય છે, દેખાય છે ને? આખી પેન્સિલ ખસે છે. આપણે જે ત્રણ ગજિયા ચુંબકવાળું જોયું હતું, એ આપણે અહીંયા એક ગજિયા ચુંબકથી કરીએ છીએ. જો, ખ્યાલ આવ્યો? તો આપણે વિધાઉટ એને અડ્યા વગર આપણે થયું. અને હજુ આનાથી, હા, અહીંયા કરીએ આપણે. જો. અત્યારે આ મુવમેન્ટ નાનું છે એટલે નહીં થતું. જો, આ રીતે એ ગતિ અડકીને લગાડ્યું નથી, કોઈ બળ આપણે અડકીને લગાડ્યું. જે પ્રક્રિયા થાય છે એને આધારે આ પ્રવૃત્તિ થાય છે, જે એટલે એટલા માટે આને અસંપર્ક બળ કહેવાય. જો, થયું? આ બોલ પેન આપણે જોયું. જો, કશું પણ કર્યા વગર ગતિ થાય છે. જો, થઈ? જોઈ તમે એની ગતિ? આ ત્રણ બોલ પેન લીધી અને બે ગજિયા જેવા ચુંબક. આ નજીક આવ્યું એટલે અસમાન ધ્રુવો છે. પહેલા એને સ્ટડી થવા દઈએ. હવે જો, થયું મુવમેન્ટ? એટલે કે એ બળ લાગે છે, પણ એના માટે આપણે કોઈ પદાર્થને અડકતા નથી, એટલે આપણે આ અસંપર્ક બળ કહેવાય. ખ્યાલ આવી ગયો?